તમે તમે જ્યારે કે ઇન્ડોનેશિયાથી જાઓ ને તમે લઈ આવો, એના કરતાં પણ અડધા ભાવમાં છે. આ વસ્તુ માર્કેટમાં ચાર હજાર રૂપિયાની મળે છે. આ થ્રી પીસ ફ્રેમ જે પાંચ ફૂટની છે તે બે હજારમાં જ આપણે આપી શકીએ છીએ.
ઓહો, ખાલી બે હજારમાં.
હા, દસ હજાર રૂપિયાના બજેટવાળાના ટુ બીએચકે થ્રી બીએચકે ને પણ અમે સેટિસ્ફાઈડ કરી શકીએ છીએ. એ પૂરી તાકાત છે અમારી પાસે.
હમ આ કેટલામાં મળી જાય?
આ તમને હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય સાહેબ.
શું વાત કરો, માત્ર હજાર?
હજારથી બે હજારથી બે હજાર રૂપિયામાં બધી રેન્જ. બધી વસ્તુને તમે ઇમ્પોર્ટેડ બનાવવા જાઓ તો ડબલ ભાવે પડે. આ વસ્તુ અમે એ રેટમાં આપીએ છીએ, પ્લસ ક્વોલિટી જે છે એ તમે જોઈ શકો છો. આમાં એમ કે ઉમિયા માતાજીનું મારે જોઈએ છે, બરાબર છે, ખોડિયાર માતાજીનું જોઈએ છે, રામ દરબાર જોઈએ છે, એ પણ કસ્ટમાઇઝ આપણે બનાવી દઈએ છીએ એના બજેટને એના સાઇઝ પ્રમાણે.
હમ હમ અને એ ફોટો એ આપે તો એ ફોટા પ્રમાણેનું આખું અંદર થઈ જશે.
આપણે એ પચીસ વર્ષની ગેરંટી સાથે આપીએ છીએ.
ઓહો.
બાલીથી, ઇન્ડોનેશિયાથી પણ આપણે આવે છે, થાઈલેન્ડથી પણ આવે છે, સ્ટોનની પણ આપણી પાસે આઇટમ છે, ફાઇબરની પણ છે, બરાબર, રિયલ પેઇન્ટિંગ્સ છે.
હમ હમ હમ
આ જે ગ્રીન કલરના જે ગ્રીન કલર ગ્રીનરી છે એ આપણે સાડા ત્રણસોથી માંડીને આપણી પાસે ત્રીસ હજાર સુધીના ગ્રીન પ્લાન્ટ્સ છે.
મિત્રો, કપડાં મેચિંગ કરી લીધા, દલડા મેચિંગ થઈ ગયા અને મનડા પણ તમારા મેચિંગ થઈ ગયા હશે. હવે તમારા ઘરની ડેકોરેશનની આઇટમ, તમારું ફર્નિચર, તમારું ઇન્ટિરિયર, એને મેચિંગ કરવાનું છે. તમારા માટે ખાસ ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ લાખ સુધીની તમામ ડેકોરેશનની આઇટમો લઈને આવી ગયો છું અને જોરદાર, તમે ક્યારેય માન્યમાં નહીં આવ્યું હોય એવું ડિસ્કાઉન્ટ લઈને તમારી સામે આવી ગયો છું. તો આવો ધર્મેશભાઈને મળીએ ક્રિએટિવ વર્લ્ડ આર્ટમાં, Rajkot Amin Marg પર. મિત્રો, ક્રિએટિવ વર્લ્ડ આર્ટમાં છું અને ધર્મેશભાઈ મારી સાથે છે. ધર્મેશભાઈ, જોરદાર ભૂકા કાઢી નાખે એવી ઓફર તમે લઈને આવ્યા છો. શું છે ઓફર? સીધી જ વાત કરો.
પંદરમી એનિવર્સરીએ જે કસ્ટમરે આપણને પંદર વર્ષ સુધી સેટિસ્ફાઈડ કર્યા છે ને, આ વસ્તુ માર્કેટમાં ચાર હજાર રૂપિયાની મળે છે.
હમ
આ થ્રી પીસ ફ્રેમ જે પાંચ ફૂટની છે તે બે હજારમાં જ આપણે આપી શકીએ છીએ.
ઓહો, ખાલી બે હજારમાં.
હા, કોઈ બી નાનો Living room હોય કે મોટો Living room હોય, બરાબર, સોફા ઉપરની બે હજાર રૂપિયાની વેલ્યુમાં ત્રણેય પીસ આવી જાય છે.
હમ આ ત્રણેય પીસ આવી જશે.
એમાં અલગ ડિઝાઇન પણ અલગ છે. આવી પંદર વીસ ડિઝાઇન આપણી પાસે છે, જેમાં આ પીસ વચ્ચે રહે છે, આ બે સાઈડમાં રહે છે.
ઓહો,
સોફામાં, સોફા ઉપર છે, લિવિંગમાં છે કે બેડરૂમમાં છે, બધી જગ્યાએ only two thousand.
Only two thousand. મિત્રો, માત્ર બે હજારની અંદર આ ત્રણેય પીસ તમારા Living રૂમમાં કેવા લાગશે વિચારી લેજો. ધર્મેશભાઈ અદ્ભુત ઓફર લઈને આવ્યા છે.
આ બધી છે એ ડાઇનિંગ માટેની છે, ડાઇનિંગ ટેબલ ઉપરની છે, બરાબર.
ડાઇનિંગ માટેની પ્લેટ છે બધી.
હા, આ કોઈ ફોયર એન્ટ્રન્સ માટેની છે, જે મુદ્રા છે.
હમ હમ
આ વન્સ અગેન તમે જે ડિઝાઇન જે કહો છો બે હજાર રૂપિયામાં, એમાં પણ અલગ બીજી ડિઝાઇન છે, બરાબર. આ બધું ઓરિજિનલ કેનવાસ પ્રિન્ટ ને ઓરિજિનલ હોય છે, જેમાં તમને જે ક્વોલિટીમાં છે, તમે કોઈ બી સફાઈમાં પણ પ્રોબ્લેમ ન થાય, સફાઈ પણ તમે કરી શકો આરામથી.
હમ આ ત્રણેય પીસ માત્ર બે હજારમાં મળી જવાના અને એ સ્પેશિયલ ઓફર શું કામ છે?
માત્ર બે હજારમાં સર.
એનિવર્સરી છે એટલા માટે.
એનિવર્સરી છે અને આપણે આટલા વર્ષોથી જે કસ્ટમરે આપણને આપેલું છે, પંદર વર્ષથી લાખો કસ્ટમરે આપણા અત્યાર સુધીના જે આપણને સેટિસ્ફાઈડ કર્યા છે, વર્લ્ડ આર્ટને આગળ લઈ આવવામાં જે આપણને જે જે બધા આપણને પ્રેમ આપ્યો છે, બરાબર, જે લાગણી આપી છે, જે લોકોએ આશીર્વાદ આપ્યા છે, એના સંદર્ભમાં આપણે છે ને અત્યારે પંદરમી એનિવર્સરીમાં આપણે પચાસ ટકા discount, fifty percent discount, flat discount આપીએ છીએ.
હમ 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 પ્રેમ આપ્યો છે આપણને. હા, હમ જોરદાર. એવું નથી મિત્રો કે ભાવ વધારી દીધો ને પછી ફ્લેટ ડિસ્કાઉન્ટ આપ્યું હોય. અમીન માર્ગ ઉપર આ શોરૂમ છે ક્રિએટિવ World Art, તમે આવી અને જોઈ શકો છો. ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ. મિત્રો વિચારો, બે હજારની અંદર આવી થ્રી પીસની ફેમ તમને ઓનલાઈન ક્યાંય નહીં મળે. ધર્મેશભાઈ, આ જોરદાર કંઈક યુનિક વુડનની અને કાચની વસ્તુ છે, આ છે શું?
આ ઓરિજિનલી ઇન્ડોનેશિયા બાલીની આઈટમ છે.
ઓકે ઓકે
આ રિયલ વુડ છે. આ રિયલ વુડ ઉપર છે ને ગ્લાસને મિકેનાઇઝ કર્યું હોય અને પર્ટિક્યુલર આ બે મોડલ છે એ સાથે જ હેન્ડમેડ છે ટોટલી.
હમ હેન્ડમેડ મોડલ છે,
હા, અને આ સ્પેશિયલ છે ને તમે દિવાળી માટે ડેકોરેશન માટેની બહુ જ, હા, Living રૂમમાં છે, ટેબલ ટોપ છે, બરાબર, ઓફિસીસમાં છે, ઘરમાં છે, એન્ટ્રન્સમાં છે.
Living રૂમમાં કે ટેબલ ઉપર.
આમાં રિયલ પ્લાન્ટ્સ પણ રહી શકે, રિયલ ફ્લાવર્સ પણ રહી શકે, આમાં પણ દીવો પણ રહી શકે, બરાબર છે.
હમ હમ વાહ
જેમાં કેન્ડલ્સ તમે જલાવીને તમારી દિવાળી, શુભ દિવાળીના આશીર્વાદ પણ તમને મળશે. અને અને જે કોઈ આ જ વસ્તુ છે, તમે જે ચૌદસો રૂપિયામાં અમે અમારી એમઆરપી છે, આ અમે સાતસો રૂપિયામાં ઓફર કરીએ છીએ.
વાહ ભાઈ વાહ, શું વાત છે, ખાલી સાતસો રૂપિયામાં?
આ તમને બાલીના રેટ તમે તમે જ્યારે કે ઇન્ડોનેશિયાથી જાઓ ને તમે લઈ આવો એના કરતાં પણ અડધા ભાવમાં છે આ.
ખાલી સાતસો રૂપિયામાં. આ કેટલામાં મળે છે?
આ અમારી છે એ છસો રૂપિયામાં જ છે ખાલી.
માત્ર છસોમાં મિત્રો, વુડન વાળું ક્રિએટિવ વર્ક, અને આ પણ સ્પેશિયલ વર્લ્ડ આર્ટની એનિવર્સરી છે એટલે ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. મિત્રો તાત્કાલિક જ કોન્ટેક્ટ કરો ને પહોંચી જાઓ ક્રિએટિવ વર્લ્ડ આર્ટમાં.
અને અને ધીરજભાઈ, આવી અમારી પાસે પંદર ડિઝાઇન છે, પંદર ડિઝાઇન છે નાની મોટી, જે ચાર ફૂટ સુધીના પણ છે.
આ રે બહુ બધી છે આ ઢગલો.
આમાં ક્રિએટિવિટી છે, બધા ચાર ફૂટના છે રિયલ વુડમાં.
અચ્છા,
જે તમે ડિઝાઇનર જે કોઈ બી હોય, તમે સારી ઇન્ટિરિયર ડિઝાઇનર જે સારી જગ્યા બનાવી હોય, એન્ટ્રન્સ બનાવી હોય ફ્લેટમાં, કે કોઈ બી તમે ફોયર કર્યું હોય, બધામાં આ બધી વસ્તુ બહુ જ સારી લાગે.
ઇન્ટિરિયર ડિઝાઇનિંગ કરતું હોય. હા, અને બધામાં બધામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે.
બધામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
એ નાની વસ્તુ હોય કે મોટી વસ્તુ હોય, તમામમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
પંદરમી એનિવર્સરીમાં આપણે કસ્ટમરને આટલા દિવસથી દીધું છે, આટલા વર્ષો દીધું છે, આપણે દેવું છે ધીરજભાઈ, આપણે દેવું છે.
હમ હમ શું વાત છે, ઓહો. મિત્રો ધર્મેશભાઈનો ગોલ છે કે આટલો પ્રેમ તમે પંદર વર્ષથી આપ્યો છે ક્રિએટિવ વર્લ્ડ આર્ટને, તો અત્યારે સામું દેવું છે, એટલે પચાસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે.
હાજી, યસ
ધર્મેશભાઈ, આ સરસ મજાના વુડનના વાસ છે, આના વિશે વાત કરો, આ શું છે અને કેટલામાં મળવાના છે આપણને?
યસ સર.
અહીંયા આવતા રહ્યો.
આ વુડનના વાસ છે ને સાહેબ, ઓરિજિનલી થાઈલેન્ડના છે અને પ્યોર વુડના બનેલા છે.
હમ હમ
આજે કોઈ બી વસ્તુ છે તમે માર્કેટમાં ફાઈબર ને સિરેમિકના રેટમાં, ફાઈબર ને સિરેમિકના રેટમાં અમે વુડન વાઝ આપીએ છીએ, જેમાં પચીસ ત્રીસ વેરાયટી છે અને માર્કેટ વેલ્યુ અત્યારે અમારી એમઆરપી બે હજાર છે, આ હજારમાં વુડનનો વાઝ, એવી અસંખ્ય વેરાયટી.
હમ ઓહો ઓહો હા ઓહો, આ આ ચૌ આ ચૌદસો વાળી છે.
આ ચૌદસો છે તો સાતસોમાં છે ધીરજભાઈ, ભાઈ,
ઓહો ઓહો, આ એ ચૌદસો છે, આ સાતસો રૂપિયામાં, અને એકચ્યુઅલ વુડન છે એમ.
એક એકચ્યુઅલ વિઝન છે, ડિઝાઇનર પીસ છે સર. આ ધીરજભાઈ બધા ડિઝાઇનર પીસ છે.
વાહ ભાઈ વાહ, સાતસો
સાથે તમે સાતસો રૂપિયામાં કોઈ બી ફાઈબર સિરેમિકનું લેવા જાઓ કે ઓનલાઈન તમે કોઈ બી માર્કેટમાં લેવા જાઓ, શક્ય જ નથી.
શક્ય જ નથી, શક્ય જ નથી.
પણ એની સાથે અમે પોતે ફેક્ટરીમાં જઈને અમે પોતે બનાવડાવીને આ અમે લઈ આવીએ છીએ. જે સૌરાષ્ટ્રને જે અમને આપ્યું છે એ સારી ક્વોલિટી આપવાની પ્રયત્ન અમે હંમેશ માટે કરીએ છીએ અને હંમેશ માટે કરશું જ.
જોરદાર. મિત્રો, આવું વુડન ફિનિશિંગ આપણે ક્યાંક ફરવા ગયા હોય ને અમુક લોકેશન ઉપર જ્યાં ઓલી એન્ટિક આઇટમ મળતી હોય ને, સાતસો આઠસો રૂપિયામાં આ વસ્તુ તમને ક્યાંય નથી મળવાની. આ તો ધર્મેશભાઈએ દિલ ખોલીને પંદર વર્ષે આપવું છે એટલે ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે.
ધીરજભાઈ, આ તો આપણે ઘરની વાત કરીએ.
હમ
ઘર ડેકોરેશન સિવાયની અત્યારે બહેનો દીકરીઓ જે આણા માટે પોતાના ઘરમાં જે જાય છે, જે નવા ઘરમાં જાય છે, એને ડેકોરેશન કરવા માટેની જે તમામ આઇટમ છે એમાં પણ આપણે ડિસ્કાઉન્ટ રાખ્યું છે.
હમ હમ હમ
આટલા વખતથી બેનું જે બેનું દીકરીઓ આશીર્વાદ આપ્યા છે પંદર વર્ષથી, જેના સપના પૂરા આપણે કર્યા છે, હવે એના સપના વધારેમાં વધારે પૂરા થાય.
હમ વાહ વાહ. અને એના સપનાનું ઘર બનાવવા જઈ રહી છે બેન
નવી જ સપનાનું ઘર એ એ પાછું એના સાસરે જઈને, એ સાસરે જઈને એના ઘર જે બનાવવા માંગે, જે પ્રયત્ન આપણે જે કરવા જે કરી રહ્યા છીએ એમાં એને સો ટકા એનો એના સપના પૂરા થઈ જ જશે.
સાસરે જઈને.
નવા ઘરમાં જે જશે ને એને આણાની આઈટમમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટથી વસ્તુનું જે એનું સપનું પૂરું થઈ જશે ધીરજભાઈ.
બરાબર.
અને એ આપણે ખરેખર જેટલા આશીર્વાદ દીધા છે, ભગવાન રૂપી જેટલા આશીર્વાદ દીધા છે જે બેનું દીકરીઓએ, એને આપણે સામા વસ્તુ દઈ અને આપણા આશીર્વાદ લેવા છે.
મિત્રો, ધર્મેશભાઈનો આ ઉમદા વિચાર છે કે પંદર વર્ષથી જે બેનું દીકરીઓએ અહીંથી પોતાના ઘર સુશોભનની વસ્તુઓ લીધી છે, પોતાના ઘરને ડેકોરેટ કર્યું છે, ત્યારે ફરીથી પ્રેમ પાછો આપવો છે એટલે ફ્લેટ ડિસ્કાઉન્ટ છે. એવું નથી કે ભાવ વધારીને ઘટાડ્યા હોય, જે ભાવ હતા જ એ જ માર્કેટ રેટ, એમાં પણ પચાસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટ. આખા શોરૂમમાંથી કોઈ પણ વસ્તુ લઈ જાઓ, પચાસ ટકા ડિસ્કાઉન્ટ. ધર્મેશભાઈ, આ જોરદાર ડિસ્કાઉન્ટ છે. તમે કીધું કે આટલું ફ્લેટ પચાસ ટકામાં બધું આપણે આપવું છે, પણ આ ડિસ્કાઉન્ટ ક્યાં સુધી ચાલશે અને લોકો ક્યાં સુધી એનો લાભ લઈ શકે, અહીંયા મિત્રોને જણાવી દો.
જી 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 આપણે દિવાળીનો તહેવાર આવે છે. જનરલી દિવાળીમાં બધા બધા ઘર સજાવવા માટેના પોતાના સપના પૂરા કરવા માટે વસ્તુ ગોતતા જ હોય છે. આપણે દિવાળી સુધી ઓફર રાખવી છે, કોઈ બે પાંચ દિવસ દસ દિવસ નહીં, દિવાળી સુધી ઓફર રાખવી છે.
ઓહો,
દિવાળીના તમામ સારા તહેવારોમાં, સવા સારા દિવસોમાં આ પચાસ ટકા ડિસ્કાઉન્ટનો લાભ લઈ જ શકશો સાહેબ.
દિવાળી સુધી મિત્રો આ ઓફર ચાલુ છે. અમીન માર્ગ ઉપર ક્રિએટિવ વર્લ્ડ આર્ટની અંદર તમે આવી જાઓ, ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ. અને ધર્મેશભાઈને મળીને જાજો, મળવા જેવા માણસને મજા આવશે તમને મળીને. મિત્રો, ખાસ મુખ્ય વાત છે આ સમજવાની કે સાંભળવાની ચૂકતા નહીં. અમીન માર્ગ ઉપર ક્રિએટિવ વર્લ્ડ આર્ટનો શોરૂમ છે, ગિફ્ટ એન્ડ આર્ટિકલનોય છે અને હોમ ડેકોરનોય છે. તમારે પેલા માળ ઉપર આવવાનું છે, એટલે સીડી ચડીને ઉપર આવવાનું છે. ત્યાં જે શોરૂમ છે વર્લ્ડ આર્ટનો, એની અંદર તમને હોમ ડેકોરમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે.
ધીરજભાઈ, આ ઓનલાઈન છે, આજનો સવારનો સ્ક્રીનશોટ છે, આ કોઈ મેં બનાવેલો નથી.
હમ
આ વસ્તુ સેમ વસ્તુ ત્રેવીસ હજાર નવસો નવ્વાણુંમાં ઓનલાઈન વેચાય છે.
ઓનલાઈન મળે છે.
ઓનલાઈન ત્રેવીસ હજાર નવસો નવ્વાણુંમાં. અમારી પોતાની એમઆરપી ઓગણીસ હજાર પાંચસો જ છે, એમાં પણ પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
ઓહો ઓહો, એક તો એમઆરપી આપણી માર્કેટ કરતા ઓનલાઈન કરતા ઓછી છે અને એમાંય પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ.
ઓછી છે. હા, બીજા સ્ટોર ને બીજા જે તમે કહો છો એ તો બરાબર છે, પણ ઓનલાઈન પણ માણસોને અત્યારે ઓનલાઈનનો ક્રેઝ છે, એ પ્રૂવ કરીએ છીએ અમે કે અમારી એમઆરપીથી અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને ઓલરેડી અમે એમઆરપીથી ઓછા છીએ જ.
મિત્રો, એમઆરપી પણ કરતાં પણ ઓછા ભાવે અને પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં આ વસ્તુ ઓનલાઈનથી પણ સારી અને તાત્કાલિક ડિલિવરી મળી જાય, સેફ સિક્યોર વસ્તુ. ક્રિએટિવ World Art, Amin Marg, પેલા માળે, તાત્કાલિક પહોંચી જાઓ.
હવે એવી એક નહીં, આ એક વસ્તુ નહીં, આ બીજી છે જે આ ચુમ્માલીસ હજારની છે, બરાબર છે?
હા હમ હા
તો એ જ વસ્તુ છે જે અમે એ અમારી માર્કેટ વેલ્યુ છે ને એ એ પાંત્રીસ હજાર પાંચસોની છે આ સેમ ફ્રેમ, બરાબર છે?
અચ્છા
એમાં પણ પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
અચ્છા.
એટલે કોઈ એક વસ્તુ ઉપર નથી કે હું તમને ગોતીને કહું છું.
આની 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 માર્કેટ વેલ્યુ છે ચુમ્માલીસ નવસો નવ્વાણું, પિસ્તાલીસ હજાર રૂપિયા છે અને આપણી એમઆરપી જ ઓલરેડી પાંત્રીસ હજાર, એટલે દસ હજાર તો એ જ ઓછા છે અને પ્લસ એમાં પચાસ ટકા, એટલે પાંત્રીસના સીધા અડધા.
આની મારી જી જયરાજભાઈ, અત્યારે પાંત્રીસ હજાર છે. જી હા, આ કોઈ બી બિલ્ડર લોબી હોય, પોતાની ઓફિસ હોય, સેમ્પલ ફ્લેટ હોય, એમાં ખરેખર આ આનંદની વાત એ છે કે કોઈ બી વસ્તુ છે એ અમારી ક્વોલિટી તો સારી હશે જ, પણ સાથે એનું ઘર ને એની ઓફિસ છે ને એ એ ખરેખર શોભશે આ બધી પ્રોડક્ટમાં.
હમ
આ પ્રોડક્ટનો ચામ જ એ છે કે બધી પ્રોડક્ટ છે ને તમારી ઓફિસને શોભાવશે.
મિત્રો, અહીંયા અઢળક વેરાયટી છે. ચાર હજાર સ્ક્વેર ફૂટની અંદર આ વિશાળ જગ્યા ફેલાયેલી છે, અઢળક હજારો વેરાયટી છે. તો તમે મને ક્વિકલી ધર્મેશભાઈ કહેતા જાઓ, આપણા દર્શકોએ જોઈ લે કેટલી કેટલી કેવી કેવી પ્રોડક્ટ છે, શું પ્રાઇસ છે અને શું ડિસ્કાઉન્ટ છે.
અત્યારે વોલ ડેકોરમાં માણસને સારી ને સસ્તી ને સારી વસ્તુ જોઈએ છે. જો આ વસ્તુ અમે અત્યારે માર્કેટ રેટમાં પાંત્રીસ હજારની છે, આ તમને સોળ હજારમાં થ્રી પીસ.
Three piece,
આ તમને બત્રીસ હજારનો એમઆરપી છે, આ તમને પંદર હજારમાંથી સોળ હજારમાં થ્રી પીસ.
થ્રી પીસ. હમ
એમાં પણ અસંખ્ય ડિઝાઇન છે. જયરાજભાઈ, આ બધી વસ્તુને તમે ઇમ્પોર્ટેડ બનાવવા જાઓ તો ડબલ ભાવે પડે. આ વસ્તુ અમે એ રેટમાં આપીએ છીએ, પ્લસ ક્વોલિટી જે છે એ તમે જોઈ શકો છો કે કોઈ સ્ટાન્ડર્ડ ફેક્ટરીમાં બનેલી ક્વોલિટી છે. એ અમે ડિઝાઇનર બનાવડાવીએ છીએ, કસ્ટમાઇઝ બનાવડાવીએ છીએ આપણે. જયરાજભાઈ, અત્યારે માણસોના સપનું પૂરું કરવા માટેના તમે કોઈ બી નાના બજેટ પણ હોય છે, કોઈનું દસ હજારનું બજેટ હોય, કોઈ લાખ રૂપિયાનું બજેટ હોય, આ દસ હજાર રૂપિયાના બજેટવાળાના ટુ બીએચકે થ્રી બીએચકેને પણ અમે સેટિસ્ફાઈડ કરી શકીએ છીએ.
હા હા
એ પૂરી તાકાત છે અમારી પાસે.
હમ હા
આજે બે હજારના તમને પેઇન્ટિંગની વાત કરી, બરાબર છે?
હમ
તો એવી રીતે અમે ભાઈ વુડન વાસીસ છે, નાની વોલ ક્લોક છે, બરાબર છે, આર્ટિફિશિયલ પ્લાન્ટ છે, એ ડેકોરેટ કરીને દસ હજારના બજેટમાં પણ ઇન્ટિરિયર લુક ઇન્ટિરિયર લુક એ પણ અમે દસ હજારમાં આપીએ છીએ.
હમ હમ આખું ઘર જોરદાર શણગારી શકાય, ઇન્ટિરિયર લુક આવી જાય. હમ
પચીસ હજારના બજેટમાં અમે કરેલા છે કામ, પચાસ હજારના બજેટમાં કામ કરેલા છે, અસંખ્ય કામ કરેલા છે. જે અત્યારે સૌરાષ્ટ્રના નાના મોટા ગામમાં થી કસ્ટમરના બજેટ પ્રમાણે અમે અત્યાર સુધીના લાખ એક કસ્ટમર છે અમારા, જે અમે સેટિસ્ફાઈડ કરેલા છે, જેને અમે સેટિસ્ફાઈડ કરેલા છે.
હમ ઓહો, એક લાખથી વધારે કસ્ટમરો સેટિસ્ફાઈડ છે, એમની સાથે જોડાયેલા છે છેલ્લા પંદર વર્ષથી. મિત્રો, તમારું બજેટ નાનું છે, દસ હજારમાં મારે ડેકોરેટ કરવું છે, ધર્મેશભાઈને આવીને મળો, મારું બજેટ દસ હજાર છે, શું આપી શકશો? તમારું બજેટ એક લાખનું છે, તો તમે એમને કહો કે મારે આટલી આટલી જગ્યાએ કઈ રીતે ડેકોરેટ કરવું મારું ઘર.
જી
તમામ એડવાઇસ એમની એક્સપર્ટ છે, આમાં એમની માસ્ટરી છે, આમાં એમણે બે દાયકાથી વધારે સમય કાઢી નાખ્યો છે આ ફિલ્ડમાં, તો એ તમામ માર્ગદર્શન તમને આપશે અને તમે તમારા સપનાનું ઘરને સુંદર રીતે એસ્થેટિક લુક આપી શકો છો અને સજાવી શકો છો.
જી બરાબર.
બીજું ધર્મેશભાઈ, તમે આપણે જે વાત કરતા હતા કે ઓનલાઈન અને ઓફલાઈન વાળી વાત, તો એને સમજવી હોય અને મિત્રોને સમજવી હોય તો કઈ રીતે તમે સમજાવશો?
જી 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 આજે ઓનલાઈનમાં કોઈ બી વસ્તુ તમે છે ને ટચ એન્ડ ફીલ નથી કરી શકતા, બરાબર?
હમ
કલર કોમ્બિનેશનનું બરાબર દેખાતું નથી.
હમ
અમે કોઈ બી વસ્તુ છે ને એ ફોટા ઉપરથી મગાવીને આપતા નથી, બધું લાઈવ ડિસ્પ્લે છે.
હમ હમ
Colour combination touch and feel તમે કરી શકો છો. જે ક્વોલિટી છે એના રેટ પ્રમાણે તમે કમ્પેરિઝન પણ કરી શકો છો અને તમારા બજેટમાં તમે લઈ જઈ શકો છો.
હમ બિલકુલ બિલકુલ. એટલે એ ઓનલાઈનમાં એ વસ્તુ ફીલ નથી કરી શકવાના અને કલર એ સાચા હરખા ફોટોમાં ન દેખાતા હોય, રિયલમાં અલગ કલર હોય.
ના, નથી ફીલ થતું. જી, સો ટકા છે. આજે તમે વુડન વાઝ લ્યો, બરાબર છે, તો કોઈ બી વુડન વાઝ લ્યો તો વુડન વાઝનું છે ને તમે આ ફીલ ન કરી શકો કે આ ભાઈ ફાઈબરનો છે કે વુડનનો છે, બરાબર?
હા હમ આ તમે અવાજ આવે એની ઉપરથી તમને કદાચ ખ્યાલ આવશે.
આ પ્યોર વુડનો છે.
અને આની શું પ્રાઇસ છે ધર્મેશભાઈ?
હા, આ અત્યારે એમઆરપી અમારી છે ને પાંચ હજાર બસો પચાસ છે, બરાબર?
હા,
આ અમે છવ્વીસો પચાસમાં તમને આપશું.
ઓહો મિત્રો, માત્ર છવ્વીસો રૂપિયામાં અત્યારે સિરામિકના લેવા જઈએ ને ધર્મેશભાઈ તોય નથી મળતા આ સાઇઝમાં. આ વુડનનું છે. એટલે મિત્રો, તમારે એસ્થેટિક લુક માત્ર પચીસો રૂપિયાની અંદર આ તમે ક્રિએટિવમાં આવી અને લઈ શકો છો. આવી કેટલી વેરાયટી હશે આપણી પાસે વુડનની?
આવી વુડન વાઝમાં આપણી પાસે બે ફૂટથી માંડીને ચાર ફૂટ સુધીના છે અને બસો વેરાયટી લાઈવ તમને જોવા મળશે, બરાબર?
હમ હમ
તમારું ઘર કોઈ બી ડેકોરેટ કરવું હોય તો અમારી યુએસપી મેન એ છે જયરાજભાઈ, અમને ચાર કલાક આપો ને એટલે તમારો બંગલો અમે કરી દઈએ.
હમ
એટલો સ્ટોક છે અમારી પાસે.
ઓહો ઓહો, વેરાયટી જ એટલી છે.
કોઈ બી અમે હોટલ પણ કરેલી છે બે દિવસમાં, છત્રીસ રૂમની હોટલ પણ કરેલી છે.
ઓહો, વાહ.
આ કે પૂરો સ્ટોકથી કામ કરીએ છીએ અમે, આટલા વર્ષોથી પૂરા સ્ટોકથી કામ કરીએ છીએ.
હમ
કોઈ વસ્તુ લાઈવ દેખાડવાની, રિઝનેબલ રેટ લઈને લાઈવ દેખાડવાની, કસ્ટમરનો કોન્ફિડન્સ આવી જાય પછી અમે એ કોઈ બી બંગલો, કોઈ બી ફ્લેટ અમે બે કલાક ચાર કલાકમાં પણ કરેલો છે જયરાજભાઈ.
હમ હમ ઓહો.
એક એક્ઝામ્પલ આપું જયરાજભાઈ, અમે સગાઈ કોઈ બી કોઈ હોય, કોઈ કોઈ છોકરી જોવાની આવવાની, કોઈ કોઈ પ્રસંગ આવી ગયો ઓચિંતાનો કે ધર્મેશભાઈ હવે આ મારું ઘર છે ને થોડુંક તમે સજાવી દો ને, અમે બે કલાકમાં એની ઘરની છે ને અમે આખું કાયા પલટ કરી દઈશ.
હમ હા, કાયા પલટ કરી નાખી. ઓહો, શું વાત છે,
એ કસ્ટમર હસતો જાય અને બીજું એ જે આશીર્વાદ મળે ને જે એને ફીલ આવે ને સાહેબ, એ પોતાનો કોન્ફિડન્સ છે ને બિલ્ડ થઈ જાય છે બે કલાકમાં જ અમારે.
વાહ. અને એ જ આપણી સફળતા છે, એ રાજી થઈને જાય.
એ સર એ રાજી થાય બસ.
અને મિત્રો, આટલી બધી વેરાયટી તમે જોતા નહીં થાકો, આખો દિવસ ટૂંકો પડે એટલી વેરાયટી છે અને એટલી રેન્જ છે પાછી.
હા જી હા જી જી
એટલું બજેટમાંય તમને એવું નથી કે આ બધી વસ્તુ એટલી બધી એક્સપેન્સિવ છે. અને મિત્રો, આ પંદર વર્ષ પૂરા થયા છે ને જે, એ લાભ, એ ઓફર જે આપી છે ને એનો લાભ બને એટલો ઉપાડો.
જી
તમે અમીન માર્ગ ઉપર આવી જાઓ, ક્રિએટિવ વર્લ્ડ આર્ટમાં પેલા માળે.
જી
મિત્રો, પેલા માળ ઉપર આવવાનું છે હોમ ડેકોર સેગમેન્ટની અંદર. આ મિત્રો વુડનની વસ્તુઓ, આવા સારા માસ્ટરપીસ પચાસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટથી, અને એ ઓનલાઈન કરતાં તો ઓલરેડી ડિસ્કાઉન્ટેડ છે. તો આ તમામ ઓફરનો તમે લાભ લઈ લ્યો, તાત્કાલિક આવો અને ધર્મેશભાઈને મળો. એમને મળવાની પણ ખૂબ ખૂબ મજા આવશે અને તમને એડવાઇસ પણ એવી આપશે કે તમારી ઘરની અંદર તમે વસ્તુ લગાડશો તો બે જણા પૂછશે તમને આવીને. ધર્મેશભાઈ, જોરદાર બધી વિન્ટેજ ટાઈપની ઘડિયાળો છે, એમાં સૌથી સરસ મને જો આ લાગી હોય ને તો એકદમ નાની સરસ ઘરની અંદર આખું એસ્થેટિક લુક આપે એવી વિન્ટેજ ટાઈપની.
જી
આ કેટલામાં મળી જાય?
આ તમને હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય સાહેબ.
શું વાત કરો, માત્ર હજાર
હજારથી બે હજારથી બે હજાર રૂપિયામાં બધી રેન્જ.
હજાર પંદરસો બે હજાર એની અંદર રેન્જમાં છે.
જી,
હજાર રૂપિયાની અંદર આવી વિન્ટેજ ઘડિયાળ છે. બીજી કેવી કેવી ઘડિયાળ છે ધર્મેશભાઈ આપણી પાસે? હા,
આજે આપણે વાત કરીએ છીએ પચાસ ટકા ડિસ્કાઉન્ટની કેટલું જેન્યુન છે એનું એક એક્ઝામ્પલ આપું.
હમ
આ માર્કેટ વેલ્યુ આમાં ચુમ્માલીસ હજાર નવસો નવ્વાણું છે. જે આ સેમ ઘડિયાળ, બરાબર ચાર ફૂટની ઘડિયાળ, આ મેટલ ક્લોક ચાર હજારની, આ જે ચાર ચાર ફૂટની ઘડિયાળ છે એની અમારી વેલ્યુ ત્રીસ હજાર આઠસો પચાસની છે.
હમ હમ
એમાં પણ પચાસ ટકા ડિસ્કાઉન્ટ,
ઓહો, માર્કેટમાં પિસ્તાલીસની મળે છે, આપણે ઓલરેડી ત્રીસમાં, એટલે પંદર તો એ જ ઓછા કરી નાખ્યા અને એમાંય પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
એમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
ઓહો,
આ એક છે ને વોલ પીસ તરીકે અત્યારે ઉપયોગ થાય છે, ઘડિયાળ તરીકે થાય છે પણ એક વોલ ડેકોર તરીકે ઉપયોગ થાય છે.
હમ હમ
આ સેમ આ જ ઘડિયાળ છે. એક તમને બીજું એક્ઝામ્પલ આપું, એક નહીં બીજું.
હમ
આ સાડત્રીસ હજાર નવસો નેવુંની ઘડિયાળ છે. આ સેમ ઘડિયાળ અમારી એમઆરપી સત્યાવીસ હજાર છે, એમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
ઓકે, સાડત્રીસ દસ સીધા ઓછા એમઆરપીમાં જ, એ સાડત્રીસના સીધા સત્યાવીસ અને એની અંદર બીજું પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
જી, પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
એટલે આ ઘરે કેટલામાં લઈ જાય કસ્ટમર?
આ તમારે અત્યારે તેર હજાર ચૌદ હજાર રૂપિયામાં થઈ જશે.
તેર ચૌદ હજારની અંદર આટલી મોટી વિશાળ ઘડિયાળ મિત્રો, એન્ટિક ઘડિયાળ તમે રિયલમાં આવી, રૂબરૂમાં આવી એને જોઈ શકો છો. અને બીજું ક્વોલિટી ખાસ જોવાની છે તમારે, કારણ કે ઓનલાઈનમાં તમે ક્વોલિટી નહીં સમજી શકો, ક્વોલિટી જાણી નહીં શકો. એટલે અહીંયા રૂબરૂમાં આવી જોઈ અને તમારા ઘરે લઈ જઈ શકો છો.
આ મેટલની છે જયરાજભાઈ, તો થ્રુ આઉટ મેટલ છે, બરાબર.
હા, હમ
આ જે રિવોલ્યુશન ચક્કર છે બધા તમારા પ્રગતિનો એક દ્રષ્ટાંત છે. તમે ઘરમાં રાખો, તમારી પ્રગતિ થાય. જે ઘડિયાળનું ચાલે છે એ રીતે જે ચક્કર ચાલે છે એ પ્રમાણે તમારા ઘરની પ્રગતિ થાય એવા પણ અમને આશીર્વાદ છે.
વાહ વાહ ભાઈ વાહ, ખૂબ સરસ ધર્મેશભાઈ. આ બધી તમામ જેટલી પણ ઘડિયાળો છે આ બધાની અંદર પચાસ ટકા ડિસ્કાઉન્ટ મિત્રો, એમઆરપી કરતા.
જી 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 જી
અને ઓલરેડી ક્રિએટિવ વર્લ્ડ આર્ટની અંદર તમે અમીન માર્ગે પેલા માળે ચડી ગયા, ધર્મેશભાઈ પાસે આવી ગયા. ઓલરેડી તમે જે ઓનલાઈન જોઈ રહ્યા છો બધી વસ્તુઓ એની કરતાં તો દસ પંદર હજાર ઓછા જ છે, પણ એમાં પણ પંદર વર્ષ પૂરા થયા છે એટલે સામે આપવું છે. ધર્મેશભાઈએ કીધું કે પ્રેમ હામો દેવો છે આપણે, જેટલો પ્રેમ મળ્યો છે એ, એટલે તમામ વસ્તુમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. અને એમાં એવું નથી કર્યું કે ભાવ વધારે વધારી દીધા હોય પછી ડિસ્કાઉન્ટ આપ્યું હોય. ફ્લેટ કોઈ પણ વસ્તુ હોય.
સાહેબ, પંદર વર્ષથી સાહેબ ઘણા આશીર્વાદ મળ્યા છે, ભગવાન દયાથી બધું છે, બરાબર.
હમ
બે સારી દીકરી છે, ડૉક્ટર છે, એક આર્કિટેક્ટ છે, બધી વસ્તુ સરસ છે.
વાહ.
ભગવાન દયાથી બધું પંદર વર્ષમાં સરસ આપ્યું છે.
હમ
પંદર વર્ષથી જે લાખો કસ્ટમરને આશીર્વાદ આપ્યા છે, બરાબર, આપણે આપવું છે, એમના સપના પૂરા કરવા છે.
હમ વાહ.
એના જેટલા સપના છે, નાના મોટા સપના છે, એના આપણે સહભાગી બનવું છે. પૂરા કરવામાં પૂરેપૂરો આપણે એમને લાભ દઈ અને દઈને લઈને તો બરાબર છે, પંદર વર્ષથી લીધેલું જ છે, પણ હવે દઈને પૂરા કરવા છે સપના.
હમ વાહ ભાઈ વાહ, આ ખૂબ ઉમદા વિચાર છે. અને તમે જે વાત કરી પંદર વર્ષની ધર્મેશભાઈ, મારે આ પંદર વર્ષની તમારી જે સફર છે અને શરૂઆત જે છે અને લોકોનો જે પ્રેમ છે એના વિશે જાણવું છે.
જી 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 જયરાજભાઈ, મારી જર્નીની વાત કરું તો અમે છે ને વર્લ્ડ ગિફ્ટ ચાલુ કરેલું, ત્યારે ગિફ્ટ આર્ટિકલનો સારામાં સારો મોલ સૌરાષ્ટ્રમાં કોઈ ન હોય બન્યો, પંદરસો ફૂટનો મોલ બનાવ્યો, જે સૌરાષ્ટ્રને ગિફ્ટ આપ્યો આપણે.
હા.
ત્યાં કસ્ટમર આવતા હતા ઇન્ટિરિયર ડેકોરેટર, એ કે કે ઘરની વસ્તુ પણ તમે રાખો.
હમ
અમે ઇન્ટિરિયરને વાત કરી, બાજુમાં જગ્યા લઈને World Art ચાલુ કરી
આજથી પંદર વીસ વર્ષ પહેલાની, પંદર વર્ષ પહેલાની વાત છે.
પંદર વર્ષ પહેલાં, પંદર વર્ષ પહેલાં જી.
ત્યારે ઇન્ટિરિયરનું ડિઝાઇનિંગનું આટલું બધું ચલણ નહીં હોય ને ત્યારે.
ત્યારે ચલણ નહોતું સાહેબ, ત્યારે કોઈ બી વસ્તુ પેઇન્ટિંગ રાખવા કે શોપીસ રાખવા એક લક્ઝરી ને માણસને એટલું એબિલિટી નહોતી, માણસને એટલી ઇન્ટિરિયર ડેકોરેટર્સ કહેતા હતા પણ એટલી એબિલિટી અવેરનેસ નહોતી.
હમ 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 અવેરનેસ નહોતી. હમ
ત્યારે અમે આર્ટ ગેલેરી બાજુમાં ઊભી કરી, જે મેં સંભાળી. પછી કોઈ બી માણસને સારી વસ્તુ ઘર માટેની, સ્પેશિયલ ઘર માટે હોમ ડેકોરનો એક ડિપાર્ટમેન્ટ અલગ કર્યો, બરાબર.
હમ હમ
તો માનશો નહીં જયરાજભાઈ, પહેલી વાર બે હજાર રૂપિયાની પેઇન્ટિંગ વેચી હતી, મારા ફેમિલીમાં કીધું ઓહો એચિવમેન્ટ કહેવાય.
હમ ઓહો. હમ હમ
એટલે અહીંયાથી અમારી જર્ની ચાલુ કરી. અમે નાના સ્ટોકથી ચાલુ કર્યું, જે પછી અમે બધા સારા સારા જે દેશની વસ્તુ સારી જે હોય આર્ટની, જે હોમ ડેકોરની, એ બધા દેશોમાં ડાયરેક્ટ અમે લઈ આવીને અહીંયા ડિસ્પ્લે કરીએ છીએ.
હમ હમ તમે ત્યાં જઈને વસ્તુ એક એક પીસ સિલેક્ટ કરીને એમ એવી રીતે બનાવડાવો છો.
એક એક પીસ બનાવડાવીએ છીએ, સિલેક્ટ કરીએ છીએ, બનાવડાવીએ છીએ, કસ્ટમાઇઝ પણ બનાવડાવીએ છીએ.
વાહ વાહ.
અમારો વર્કશોપ એક ચાઇનામાં પણ છે, બરાબર.
ઓહો.
એક અમે અહીંયા આણંદમાં એક વર્કશોપ છે, એક થાનમાં વર્કશોપ છે અમારો, જે અમે કસ્ટમાઇઝ બધું બનાવી દઈએ છીએ.
હમ હમ
ભગવાનની મૂર્તિ છે કે કોઈ બી વોલ ડેકોર છે, કોઈ બી કોઈ બી માણસના સ્ટેચ્યુ પણ અમારે બનાવેલું છે.
વાહ. હમ એમ. વાહ.
જયરાજભાઈ, તમે માનશો નહીં, અમારી સ્ટેડિયમ રાજકોટનું જે આવેલું છે એની સામે સીજી ગૌશાળા છે, એમાં પચીસ ફૂટની વોલ ડેકોર અમારું આઉટડોર લાગેલું છે આજથી બાર વર્ષથી પહેલાંનું.
હમ હમ ઓહો.
ફાઈબરનું વોલ ડેકોર પચીસ ફૂટનું એ બાર વર્ષથી બહાર લાગેલું છે, જેને બાર વર્ષથી બધી સિઝન એમાં છે.
હમ ઓહો.
જયરાજભાઈ, એક તમને એક બીજી વાત કરું, આ બુદ્ધા છે જે પાંચ ફૂટનો છે, આ અમે પચીસ વર્ષની ગેરંટી આપીએ છીએ.
હમ હમ
પચીસ વર્ષની ગેરંટી આપીએ છીએ આઉટડોર માટે.
ગેરંટી પચીસ. ઓહો.
તમારે એપાર્ટમેન્ટમાં બહાર રાખો, વરસાદ, તડકો, કોઈ બી સિઝન છે. આ અત્યારે અત્યારે ઓલરેડી અમારા કસ્ટમરને અમે સાત વર્ષથી અમે જોઈએ છીએ, જેને સાત વર્ષથી કોઈ દી કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી.
હમ હમ
આ અમે અમે ખુદ બનાવીએ છીએ.
બરાબર.
એટલે આ બધી વસ્તુ છે ને, કેવું છે કે કસ્ટમરને સેટિસ્ફાઈડ કરવા ક્વોલિટી સાથે, રેટ સાથે અને વર્ષો વર્ષથી કરતા આવી છે.
હમ હમ
આ બધી પંદર વર્ષની જે જર્ની છે એ તમે કહો તો અત્યારે અમારી પાસે વિશાળ સ્ટોક લઈને પંદર વર્ષ પછી રાખીએ છીએ.
હમ
આજે ચાર હજારના ફૂટ શોરૂમ છે, પ્લસ વોલ ડેકોરની આટલી આઈટમ છે, અસંખ્ય પાંચ હજારથી સાત હજાર સુધીની આઇટમ્સ હશે.
વેરાયટી આઇટમ્સ છે આપણી પાસે.
આ વેરાયટી છે સાહેબ અત્યારે.
વાહ. તો મિત્રો, આ ધર્મેશભાઈએ વાત કરી ક્રિએટિવ વર્લ્ડ આર્ટ, એમની જર્ની વિશે, કઈ રીતનો સ્ટોક છે, આટલી બધી વેરાયટી છે.
જી
તો એમને મળવું હોય, અહીંયા તમારે વસ્તુઓ જોવા માટે આવવું હોય તો રાજકોટની અંદર આ શોરૂમ છે, અમીન માર્ગ ઉપર પહેલા માળ ઉપર છે ક્રિએટિવ વર્લ્ડ આર્ટ. નીચે તમને એનું પોસ્ટર્સ ને બેનર્સ ને બધું જોવા મળશે. તો આજે જ પહોંચી જાઓ. તમારી દિવાળી, તમારે ત્યાં પ્રસંગ આવે છે, તમારે કોઈ સુશોભનની વસ્તુ જોતી છે, તાત્કાલિક ધર્મેશભાઈ પાસે આવો. નાના બજેટ હોય, દસ હજારનું હોય કે દસ લાખનું બજેટ હોય, તમામ વસ્તુ, તમામ વેરાયટી તમારા બજેટ પ્રમાણે કસ્ટમાઇઝ કરી અને ધર્મેશભાઈ તમને આપી દેશે.
યસ.
અને અત્યારે ખાસ પહોંચવાનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે પચાસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે દિવાળી સુધી. તો મિત્રો, તાત્કાલિક આનો લાભ લો અને આજે જ પહોંચી જાઓ ક્રિએટિવ વર્લ્ડ આર્ટમાં.
એક જયરાજભાઈ બીજી વાત કરું, આજે કસ્ટમર્સને છે ને, આજે ભગવાનનું ઘર, આપણે સપનાનું ઘર હોય એમાં ભગવાનનું પણ એક સપના પ્રમાણેનું, એના પોતાના સપના પ્રમાણે મંદિર બનાવતા હોય.
હમ હમ
આજે એને ઘણાના અલગ અલગ કુળદેવી હોય, અલગ અલગ માતાજીના આસ્થામાં એ લોકો માનતા હોય, બરાબર છે, અલગ મૂર્તિમાં માનતા હોય.
માતાજીને માનતા હોય, હા બરાબર છે. હમ
આપણે એ પણ સપનું પૂરું કરીએ છીએ એના બજેટ પ્રમાણે. ધારો કે જે આ ફ્રેમ છે, બરાબર છે, આમાં એમ કે ઉમિયા માતાજીનો મારે જોઈએ છે, બરાબર છે, ખોડિયાર માતાજીનું જોઈએ છે, રામ દરબાર જોઈએ છે, એ પણ કસ્ટમાઇઝ આપણે બનાવી દઈએ છીએ એના બજેટને એના સાઇઝ પ્રમાણે.
હમ હમ અને એ ફોટો ઈ આપે તો એ ફોટા પ્રમાણેનું આખું અંદર થઈ જશે.
આપણે એ પચીસ વર્ષની ગેરંટી સાથે આપીએ છીએ, પચીસ વર્ષની ગેરંટી સાથે આપીએ છીએ ને પંદર વર્ષથી અસંખ્ય આપણે ફ્રેમો વર્લ્ડ ઓવર મોકલેલી છે, કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા, કસ્ટમાઇઝ કરીને એના ફોટા પ્રમાણે એ પંદર વર્ષથી, છેલ્લા પંદર વર્ષથી આપણે આશીર્વાદ લીધા છે.
ઓહો ઓહો, વાહ વાહ.
એવી રીતે મૂર્તિની વાત કરીએ તો મૂર્તિ પણ અમે કસ્ટમાઇઝ આપણે બનાવી શકીએ.
હમ
આજે એને કોઈ બી સારી પાંચ ફૂટની બુદ્ધાની મૂર્તિ છે કે રાધાકૃષ્ણ બનાવવા છે, બરાબર છે, તો કસ્ટમરને આપણે પેલા માટીનું દેખાડીએ છીએ, ઇન્ટિરિયર સાથે જે એના કોન્ફિડન્સથી માટીનું પેલા દેખાડીએ છીએ.
હમ
કસ્ટમરને એમ થાય કે ભાઈ આ બધી એના જે હાવભાવ છે, જે ફેસ એક્સપ્રેશન છે, બરાબર છે, પછી જ આપણે મોલ્ડ કરીએ ને પછી જ આપણે એના મૂર્તિની ડિલિવરી આપીએ છીએ આપણે કમ્પ્લીટ.
વાહ. એમાં પણ કસ્ટમાઇઝ કરી અને એના કસ્ટમરને જે પોતાના પ્રમાણે જોતું છે એ પ્રમાણે સ્પેશિયલ બનાવી દો છો.
જી સ્પેશિયલ બનાવીએ છીએ. આજે કસ્ટમરને કોઈ બી વસ્તુ જોતી હોય ત્યારે એના કોન્ફિડન્સ લેવલે વધારવા માટે અમે એક મિનિમમ ટોકન એમાઉન્ટ લઈએ છીએ, બન્યા પછી જ અમે એની એમાઉન્ટ લઈએ છીએ, જેથી કસ્ટમરને એમ ન થાય કે ભાઈ આ બધી વસ્તુ વસ્તુ કેમ બનશે.
હમ બરાબર. હમ
આજે કસ્ટમરનું જે ફૂલફિલ થાય છે એનું રસ્તો ચહેરો જોઈને પછી જ અમે પેમેન્ટ લઈએ છીએ.
વાહ, ખૂબ સરસ. મિત્રો, તમારે પણ આવું તમારા માતાજીનો, તમારા કુળદેવી શ્રીનો કોઈનો ફોટો બનાવવો છે, આવી મોટી છબી બનાવી છે, આવી ઝાંખી બનાવી છે, મૂર્તિ બનાવી છે, તમામ માટે તમે ધર્મેશભાઈનો સંપર્ક કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, એમાં તમે કોલ કરી અને એમને સાથે કોલ ઉપર પણ વાત કરી શકો છો અને અહીંયા રૂબરૂમાં પણ આવી શકો છો.
જયરાજભાઈ, આપણે આજે કોઈ બી સારા બિલ્ડિંગ્સ આટલા સરસ બને છે ત્યારે બાવીસ માળ સુધીના બિલ્ડિંગ બનવા માંડ્યા, બરાબર છે.
હમ બહુ સરસ. હા.
આજે એન્ટ્રન્સ એટલું સરસ બિલ્ડરે બનાવ્યું હોય, તો એને ખાસ ડેકોરેટ કરવું હોય ને એના માટેની આપણી પાસે એક્સક્લુઝિવ આઇટમ છે.
ઓકે, બિલ્ડર લોબી માટે કે જે ઇન્ટિરિયરનું કરતા હોય, આર્કિટેક્ટ્સ હોય, એના માટે એક્સક્લુઝિવ.
હા હા, ઇન્ટિરિયર આર્કિટેક્ટ્સ માટેની આ જે ઓફર છે પચાસ ટકા, સાથે ક્વોલિટી અને એક્સક્લુઝિવ. આજે કોઈ બી અમે બે ફ્રેમ લઈ આવી છીએ તો પછી રિપીટ નથી કરતા.
હમ
આજે ઘણા કસ્ટમરને એવું હોય, ધર્મેશભાઈ બીજે રિપીટ નહીં થાય ને તો આપણે રિપીટ કરતા જ પોતે સ્ટોરમાં જ રિપીટ નથી કરતા, બરાબર?
બરાબર છે.
આજે બિલ્ડરને છે તો બિલ્ડર છે, આજે જ્યાં કોઈ ત્રણસો ફ્લેટ બનતા હોય, બરાબર છે, તો આપણે બિલ્ડરને સારું ડેકોરેટ કરીએ, ફોયર ડેકોરેટ કરીએ અને પછી બિલ્ડર પોતાના લાગણીથી કહે છે બીજા ત્રણસો કસ્ટમરને કે ભાઈ વર્લ્ડ આર્ટમાં જાજો.
હા. હમ હમ
હવે સાથે બિલ્ડરને હવે એડોન એ કહેવાનું રહેશે બિલ્ડરને કે કોઈ બી ઇન્ટિરિયર આર્કિટેક્ટને કે પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે,
હમ દિવાળી સુધી પચાસ ટકા ડિસ્કાઉન્ટની અંદર છે.
પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે આજે.
મતલબ એ કોઈ મોટી પ્રાઇઝની, મોટી અમાઉન્ટની, મોટું ડેકોરેશનનું પીસ લેતા હોય તો તમામ વસ્તુમાં પચાસ ટકા છે.
જી જી, એમાં પણ તમામ તમામ છે. આજે આપણે પોતાનું કન્ટેનર બાલીથી, ઇન્ડોનેશિયાથી પણ આપણે આવે છે, થાઈલેન્ડથી પણ આવે છે, સ્ટોનની પણ આપણી પાસે આઇટમ છે, ફાઇબરની પણ છે, બરાબર, રિયલ પેઇન્ટિંગ્સ છે, કસ્ટમાઇઝ ઘણી પ્રોડક્ટ અમે કસ્ટમાઇઝ બાર વર્ષ છેલ્લેથી બાર વર્ષથી બનાવીએ છીએ.
હમ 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 ઓહો, વાહ,
પોતાનું વર્કશોપ છે આપણું. એટલે કોઈ બી બિલ્ડર લોબી હશે કે કોઈ બી બિલ્ડર્સ હોય કે ઇન્ટિરિયર આર્કિટેક્ટને પોતાના રિક્વાયરમેન્ટ પ્રમાણે પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં આપણે દિવાળી સુધી તમામ વસ્તુ એમને ફૂલફિલ આપણે કરી દઈશું.
જોરદાર ઓફર છે. તો મિત્રો, તમારે આનો લાભ લેવો હોય તો ધર્મેશભાઈ પાસે પહોંચી જાઓ. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો હશે, એમનું એડ્રેસ પણ આવી રહ્યું હશે, તેમાં પહોંચી અને આ લાભ ઓફર જે છે એનો લાભ લઈ શકો છો તમે.
જી જયેશભાઈ, અત્યારે કોઈ બી ઘર બનતું હોય એમાં ફર્નિચર બ્રાઉન હોય, બધા કલર્સનું કોમ્બિનેશન હોય, પણ ગ્રીન કલર કોઈ એવો છે જે તમે ઘરમાં રાખો, એન્ટ્રન્સમાં રાખો કે લિવિંગ રૂમમાં રાખો, એ ગ્રીનથી જ બધું છે ને.
હમ હમ હમ
આજ ગ્રીન જોવા જવા આપણે સ્વિટ્ઝરલેન્ડ જતા હોય છે, ગ્રીનરી જોવા હિમાલય જતા હોય છે.
હમ સ્વિટ્ઝરલેન્ડ જાય. હા
આ જે ગ્રીન કલરના જે ગ્રીન કલર ગ્રીનરી છે એ આપણે સાડા ત્રણસોથી માંડીને આપણી પાસે ત્રીસ હજાર સુધીના ગ્રીન પ્લાન્ટ્સ છે, જે અમે કસ્ટમાઇઝ એની જે જગ્યા હોય એ પ્રમાણે અમે ડેકોર કરી દઈએ છીએ.
હા
આજે સાત આઠ દસ દસ ફૂટ સુધીના અમારી પાસે આર્ટિફિશિયલ ગ્રીન પ્લાન્ટ્સ છે, જે અમે સારા ફાઇબરના પોટ સાથે, વુડનના પોટ સાથે અમે આપીએ છીએ.
હમ હમ અને આ બધાયમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે.
બધામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. એ એનિવર્સરી ડિસ્કાઉન્ટ તો છે જ આપણે, પણ સાથે જે કસ્ટમાઇઝ આપણે ઘરમાં એને ઘરના અનુરૂપ પ્રમાણે એની જગ્યા પ્રમાણે ગ્રીનરીનું એડજસ્ટમેન્ટ કરી, એરેન્જમેન્ટ કરી, એનું ડ્રોપિંગની એરેન્જમેન્ટ કરી એ આપીએ છીએ.
હમ
સાથે એ એક એડોન છે સર્વિસ આપણી.
હમ તો આવી જ કંઈક જોરદાર વાતો અને વિશેષ માહિતી સાથે આપણે મળતા રહીશું અને વાત કરીશું Vaat Gujarati પર.